આજે રાજકોટમાં ગોલ્ડ એન્ડ સિલ્વર જ્વેલરી માટે એક નવો અધ્યાય શરૂ થાય છે, કેમ કે શ્રી ભગવતી એરા કે જે અત્યારે મોરબીમાં છેલ્લા 15 વર્ષોથી ખૂબ સફળતાપૂર્વક એમના શોરૂમ છે એ ચલાવે છે, તો એ રાજકોટમાં આજથી એના નવા શોરૂમનો શુભારંભ થયો છે.
મારું નામ Rajubhai Thakar, the Grand Thakar Hotel, Morbi, Rajkot ને અમદાવાદ. પણ અમે એ નાતે નથી આવ્યા, અમે અમારો જોગ પરિવાર છે અમારા ગુરુદેવનો. અમારે આ ઋષિભાઈ, અમને એમનો પરિવાર આજની વર્ષોથી આ બાપુ સાથે જોડાયેલો છે. તો અમે તો કહીએ છીએ ગુરુદેવની મોટી દયા છે.
તમે કલેક્શન જોશો એટલે તમને બહુ જ મજા આવશે અને બહુ જ આઉટસ્ટેન્ડિંગ છે કલેક્શન બી. અત્યારે એ લોકોએ ઓફર રાખેલી છે અત્યારે ન્યૂ શોરૂમમાં, તો તમે વિઝિટ કરવા ચોક્કસ આવજો.
શોરૂમ એકદમ સરસ છે અને કલેક્શન એકદમ યુનિક છે. એમ કહીશ કે આ 3 દિવસ જે ફાયદો છે એ વધુમાં વધુ તમે એનો લાભ લ્યો.
મોરબીની અંદર જ્વેલર્સની દુનિયામાં ધૂમ મચાવનાર રવાપર રોડ ઉપર ચકિયા હનુમાન પાસે જે શ્રી ભગવતી ગોલ્ડ છે એ હવે રાજકોટની અંદર ધૂમ મચાવવા માટે આવી ચૂક્યું છે. RB ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. અને એ પણ પાછું ખૂબ જાણીતા લોકેશન ઉપર. તમે રાજકોટ આપણે સ્વામિનારાયણ ટેમ્પલે નથી આવતા, એની એક્ઝેક્ટ સામેનો જે અક્ષર માર્ગ છે એ મેન રોડ ઉપર જ 3 માળના વિશાળ શોરૂમ સાથે એન્ટર થઈ ચૂક્યા છે. અત્રે હાલ આપણી સાથે ઓનર યુગભાઈ જોડાયા છે. યુગભાઈ, આજની ઘડી તે રણિયામણી, આટલા વર્ષ મોરબીના માર્કેટની અંદર ધૂમ મચાવ્યા બાદ રંગીલા રાજકોટમાં આપની ગ્રાન્ડ ઓપનિંગ સાથેની એન્ટ્રી, શું કહેશો?
કેમ છો? હા,
પહેલા તો
સૌથી પહેલા તો બધી પ્રજાને ધન્યવાદ કરવા માંગુ છું કે આટલા વર્ષો મોરબીમાં સાથ આપ્યો એના માટે. અને હવે અમે રાજકોટ સાથે પણ જોડાયા છીએ. તો જે અમારી ટેગલાઇન છે આખું રાજકોટ ચમકશે, તો હું એમ કહું છું કે આપણે બધાએ મળીને સાથે આખું રાજકોટ ચમકાવવાનું છે.
કેટલા માળનો આપણે શોરૂમ કર્યો છે, શું કઈ વિશેષ કલેક્શન જોવા માટે મળવાનું છે? અને આજે તો ઓપનિંગમાં પરસોત્તમભાઈ રૂપાલા, રામભાઈ ને વજુભાઈ વાળા ને વિશિષ્ટ વ્યક્તિઓનું આગમન, શું કહેશો?
હા, આપણે છે ને 4 ફ્લોરમાં આખો શોરૂમ ડિવાઈડ રાખેલ છે. એમાં ગ્રાઉન્ડ ફ્લોરે આખો આપણે વેઇટિંગ એરિયા બનાવ્યો છે અને બિલિંગ એરિયા છે આખો. ફર્સ્ટ ફ્લોરે તમે આવો એટલે ત્યાં તમને બધું ઇટાલિયન જ્વેલરી છે, રોઝ ગોલ્ડમાં સીઝેડ જ્વેલરી છે, સોરોસ્કી આઇટમ્સ છે બધી, પ્લસ મેન્સનું કલેક્શન છે. પછી તમે સેકન્ડ ફ્લોરે આવો છો એટલે ત્યાં તમને આખું એન્ટિક કલેક્શન છે, હેરિટેજ કલેક્શન છે, મોન્ઝોનાઇટ કલેક્શન છે.
બરાબર. હા હા.
ટૂંકમાં બ્રાઇડલ લગતી કોઈ બી જ્વેલરી તમે લેવા માંગો છો તો તમારા માટે સેકન્ડ ફ્લોર.
અને એના પછી થર્ડ ફ્લોર પર?
થર્ડ ફ્લોર પર તમે આવો છો એટલે તમે સૌ પહેલાં તમે રિયલ ડાયમંડના એરિયામાં આવશો, એના પછી આવશે સિલ્વર. સિલ્વરમાં પણ તમને ખ્યાલ છે જ જે આપણે બધી એમાં માસ્ટરી છે જ, જે કે ચાંદીના થાળી વાટકા છે, ચાંદીની જ્વેલરી છે. તે રિયલ ડાયમંડમાં પણ રિયલ ડાયમંડની બધી જ્વેલરી છે, લેબગ્રોન ડાયમંડમાં બધી જ્વેલરી છે. પછી આવશે પોલકી.
હમ હમ
પોલકીમાં પણ આપણે એનું આખું સેક્શન બનાવેલું છે જેમાં પોલકીની બધી જ્વેલરી રાખીએ છીએ. બ્રેસલેટીસ છે, વોચીસ છે, નેકલેસ છે.
પછી ફોર્થ ફ્લોરે તમે આવો છો ત્યાં આપણે આખો એક બ્રાઇડલ સ્ટુડિયો બનાવેલો છે, સ્પેશિયલ બ્રાઇડ માટે જ, કે કોઈ બી લગ્ન પ્રસંગનું હોય આખું ઘર, તો એ આવે એટલે એને આખું પ્રોપર અમે એમને સર્વ કરી શકીએ.
મોરબીના અનુભવને લઈને એક વિશેષ દાગીનાઓના વિશેષ કલેક્શન સાથે રાજકોટના માર્કેટમાં ધૂમ મચાવવા માટે શ્રી ભગવતી એરા આવી ચૂક્યું છે, બરાબર ને?
હા.
રેડી કહેવાય. આપના ભાવિ કસ્ટમરોને, રાજકોટની જનતાને, અને આમ તો મોરબી વાળા એ નાની મોટી ખરીદી માટે આવતા જ હોય, એ લોકો પણ અહીંયા આવી શકે એ માટે શું કહેશો?
હવે તમે રાજકોટ આવો છો તો એકવાર આયાની પણ વિઝિટ ખાસ લેજો.
કોઈ પણ દાગીનાઓ ખરીદતા પહેલા એક વખત ચોક્કસ મુલાકાત લેજો. Thank you so much યુગભાઈ, અમારી સાથે જોડાવા માટે.
Thank you.
આપનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.